બાકી કોઈને ઇન્સલ્ટ નહીં કરવા. પોહાય બોલાવવાનું મિતભાઈ, ના પોહાય નહીં બોલાવવાનું.
નમસ્કાર મિત્રો, ગમન સાંથલનો એક વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર ચારે બાજુ બૂમ પડાવી રહ્યું છે. જી હા મિત્રો, ચાલુ રમેલમાં Gaman Santhal અચાનક ગુસ્સે થઈ ગયા હતા. આ ગુસ્સે થવાનું કારણ શું છે તે તમને આ વિડીયોમાં જોવા મળશે. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો. એક ભુવાજીએ કંઈક કહ્યું હતું જેના કારણે Gaman Santhal જબરદસ્ત ગુસ્સે થયા હતા અને આવું કહ્યું હતું તે જોઈ શકો છો અમારા વિડીયોમાં.
બહુ વિચારીને ધૂણવાનું, બહુ વિચારીને બોલવાનું. હો,
બેજો ભુવાજી.
બહુ વિચારીને ધૂણવાનું, બહુ વિચારીને બોલવાનું. તમારું સ્ટેટસ લેવલ પ્રમાણ નહીં એ તમારું નસીબ. બાકી કોઈને ઇન્સલ્ટ નહીં કરવા. પોહાય બોલાવવાનું મિતભાઈ, ના પોહાય નહીં બોલાવવાનું. પૈસા માટે આવતા નહીં, જેટલાને જોયા નહીં એટલો અમારો ખર્ચો વગાડ દો.
એ
વાઘ હતા, વાઘ છીએ, વાઘ જિંદગી રહેવાનો. વગાડ.
વગાડ વગાડ ભાઈ ભાઈ.